નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથી. વિદ્યાર્થી મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણ ધોરણ દસની લોન્ચ થઈ ચૂકી છે અને જેની અંદર આજે આપણે ભણીશું વિષય અંગ્રેજી યુનિટ નંબર ત્રણ, નામ છે An Interview with Arun Krishnamurthy, જેમાં આપણે સેક્શન સી નું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર ત્રણમાં સેક્શન એ અને સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપણી વોટ્સએપ ચેનલની પણ લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, જેનાથી તમે આવનારા વિડીયોઝની લિંક, આવનારા વિડીયોઝની પીડીએફ જે છે તમને એડવાન્સમાં મળી જાય. ઓકે, તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર ત્રણ સેક્શન સી. સેક્શન સી નો સૌથી પહેલો પ્રશ્ન છે મેચ the language functions, એટલે કે લેંગ્વેજ ફંક્શન્સના જોડકા જોડવાના છે. જોડકા જોડવા માટે પહેલા છે ને પાર્ટ બી હોય ને, એ પાર્ટ બી નું સોલ્યુશન કરી નાખવાનું. જો આપણને આપ્યું છે પહેલા ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ એટલે કે પ્રક્રિયા, પછી સ્પેસિફાઈડ ટાઈમ એટલે કે સમયનું વર્ણન, પોઈન્ટ ઓફ ટાઈમ એટલે કે શરૂઆતનો સમય, સિન્સ નામનો શબ્દ આવે, અને ડ્યુરેશન ઓફ ટાઈમ એટલે કે સમયગાળો, ફોર નામનો શબ્દ આવે. તો ચાલો પેલું જોઈએ કે we have been waiting for an hour, અમે એક કલાકથી રાહ જોઈ રહ્યા છીએ. ફોર એન આવર, તો ફોર હોવાના કારણે આ જશે duration of time. Mehul has been watching T V since four A four P M. Since નામનો શબ્દ છે એટલે આપણે એને મોકલશું પોઈન્ટ ઓફ ટાઈમમાં. અને ત્યારબાદ છે put butter in a pan, boil it for some time. આ એક પ્રક્રિયા છે, તો પ્રક્રિયા હોવાના કારણે આપણે એને પ્રોગ્રેસમાં જવા દઈશું. જવાબ આવશે ડી સી એ. છે ને તૈયાર? ચાલો આગળ વધીએ. આગળ કહે છે choose and write the appropriate responses to the complete the conversation, એટલે કે વાતચીતને પૂર્ણ કરવા માટે ફંક્શનના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ટીક કરો. તો પેલું કિરણ કહે છે કે વેર is Kalpesh, Kalpesh ક્યાં છે? રીતેશ એનો જવાબ આપે છે લોકેશન દ્વારા. તો લોકેશન દર્શાવતો શબ્દ ક્યાં છે? અહીંયા રહ્યો B, he is in the office, તે ઓફિસમાં છે. ત્યારબાદ છે મિસ્ટર રાઠોડ કહે છે કે what is Dinesh doing, Dinesh શું કરી રહ્યો છે? અને મિહિર એનો એક્શનમાં જવાબ આપે છે, એટલે કે એનો એ જે કરતો હોય, જે ક્રિયા કરતો હોય એ ક્રિયા વર્ણવતો જવાબ આપે છે. તો જવાબ ક્યાં છે? જવાબ છે D, he is always playing cricket at this time, તે આ સમયે હંમેશા ક્રિકેટ રમતો હોય છે. ત્યારબાદ મિલન કહે છે કે how long will it take to reach station, station પહોંચતા કેટલો સમય લાગશે? તો ટેક્સી ડ્રાઈવર એને ટાઈમ દર્શાવતો જવાબ આપે છે. તો ટાઈમ દર્શાવતો જવાબ ક્યાં છે? અહીંયા રહ્યો સી, ટેન મિનિટ્સ એટલે કે દસ મિનિટ. ચલો આગળ કહે છે complete the sentences using the functions given in the brackets. કૌંસમાં આપેલા શબ્દોના આધારે, કૌંસમાં આપેલા ફંક્શન્સના આધારે અધૂરા વાક્ય જે છે અધૂરા વાક્ય પૂરા કરવાના છે. તો પેલું છે unplug the mixer. Unplug the mixer કર્યા પછી જે છે પ્રોગ્રેસથી એટલે કે પ્રોસેસ, પ્રક્રિયા થવી જોઈએ, તો પ્રક્રિયા થકી જે છે વાક્ય પૂરું કરવાનું છે. તો જવાબ છે સી.
Unplug the mixer, remove the jar, wash it and wipe it dry. ત્યારબાદ છે સુનિલ કંઈક કહે છે, જેમાં જવાબ આવશે ડિસ્ક્રાઇબિંગ એક્શન, એટલે કે પ્રક્રિયા, ક્રિયાનું વર્ણન છે. તો Sunil usually studies in the morning, કે સુનિલ હંમેશા સવારમાં વાંચતો હોય છે, ભણતો હોય છે. તેતાલીસમાં આગળ ખાલી જગ્યા છે અને પછી છે in the jug, inquiry as a nature, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે જગ છે, તો જગની અંદર તો કોઈ પ્રવાહી વસ્તુ હોઈ શકે ને. આવશે how much. How much water is there in the jug, કે જગમાં કેટલું પાણી છે, બરોબર? અહીંયા આપણે પ્રશ્ન ચિહ્ન આપી દીધો એટલે જે છે વાક્ય પ્રશ્નાર્થ બની ગયું. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી સ્વ અધ્યયન પોથીઓ લોન્ચ થઈ ચૂકી છે અને આપણે તમારા માટે તૈયાર કર્યું છે શું? તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ખાલી ધોરણ દસના અંગ્રેજી વિષયની વાત નથી કરતો, ધોરણ ત્રણથી દસ તમામે તમામ વિષય અને તમામે તમામ ભાગનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. ખાલી વિડીયો સ્વરૂપમાં નહીં, તમારા માટે પીડીએફ ફોર્મેટમાં પણ તમારા માટે તૈયાર કર્યું છે. પીડીએફ ફોર્મેટની અંદર તમને સવાલને જવાબ બધી વસ્તુ જે છે એક સાથે એક જ જગ્યાએથી મળી જવાની છે. ક્યાંથી? આપણી પાસેથી, ઓશન કોચિંગ ક્લાસીસ. ક્યાંથી મળશે વિદ્યાર્થી મિત્રો? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે પીડીએફ ખરીદવાની અથવા તો જો તમારી પાસે સ્વઅધ્યયન પોથી ન હોય તો સ્વઅધ્યયન પોથી મેળવવાની લિંક પણ તમને આપી દીધેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તે લિંક પર ક્લિક કરીને જે છે તમે પીડીએફ અથવા તો સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન મંગાવી શકો છો. જો તમારી પાસે સ્વઅધ્યયન પોથી નથી તો પણ ચિંતા કરવાની જરૂર નથી, તે પણ તમને મળી જશે. અને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન થઈને પણ જે છે તમે સ્વઅધ્યયન પોથી અને તેનું સોલ્યુશન મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ આપણને કહે છે rewrite the paragraph filling the blanks with the appropriate words from the brackets, એટલે કૌંસમાં આપેલા યોગ્ય શબ્દોને ખાલી જગ્યામાં પૂરીને એને વાક્યને જે છે પેરેગ્રાફને ફરીવાર લખો. તો આપણને કૌંસ આપ્યું છે કે ઓફર, સ્ક્વેન્ડર અને રિયલાઇઝ. ઓફર એટલે થાય આપવું, સ્ક્વેન્ડર એટલે વેડફવું, રિયલાઇઝ એટલે થાય સમજાવવું. તો પેલું છે do you ખાલી જગ્યા, તો do you realize how expensive this dress is, કે શું તને સમજાય છે કે આ ડ્રેસ કેટલો મોંઘો છે? How much discount does the shopkeeper offer for it, કે શોપકીપરે, દુકાનદારે તને કેટલું ડિસ્કાઉન્ટ આપ્યું હતું? ને છેલ્લામાં શું આવશે? You should not squander your money, તારે તારા પૈસા વેડફવા ન જોઈએ, બરોબર? સ્ક્વેન્ડર શબ્દ જે છે તે આવશે. ત્યારબાદ છે find and write the word having the nearest meaning, એટલે કે સમાનાર્થી શબ્દ જે છે આપણે યોગ્ય હોય તે ટીક કરવાના છે. તો પહેલું છે એવિડન્સ, તો એવિડન્સ એટલે થાય સબૂત, તો સબૂત માટેનો શબ્દ છે પ્રૂફ. ત્યારબાદ છે ડિનાય. ડિનાય એટલે થાય નકારવું, ના પાડવી. જો આને ઘણા ડેની વાંચે છે, તો આ ડેની નથી, આ ડિનાય છે. ઓકે, તો નકારવા માટે શું આવશે? નકારવા માટે આવશે રિફ્યુઝ. ત્યારબાદ ત્યારબાદ છે ફ્યુરિયસ. ફ્યુરિયસ એટલે થાય ગુસ્સે, તો ગુસ્સે માટે શબ્દ છે અહીંયા એંગ્રી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ જે છે સવાલના જવાબ આપણી માટે તૈયાર છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ત્રણની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાં સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.